અને વિદ્યાર્થીઓને શુભેચ્છા સંદેશ પાઠવે આદરણીય કાકા.
બોલો લીંબોજ વિસત વાળીનાથ વડવારા. આજના શુભારંભ શુભેચ્છા શુભારંભ કાર્યક્રમમાં ઉપસ્થિત પરમ પૂજ્ય મહંત શ્રી jayramgiribapu તથા વડવારા મંદિર ટિંટોડા પરમ પૂજ્ય મહંત શ્રી લખીરામ બાપુ અને રાયસણના તમામ ભુવાજીઓ, વધારભાઈ, અજમલભાઈ, અમિતભાઈ, તમામ ભુવાજીઓના ચરણોમાં વંદન. ગોપાલક સંસ્થા ગાંધીનગર શ્રી લલ્લુભાઈ અને rayka education trust Sangpura તેના તમામ સભ્યોનો આભાર. rect સંસ્થા આપણી અમદાવાદ તેના તમામ સભ્યોનો ખૂબ ખૂબ આભાર. અને ગોરસ ગાંધીનગર rabarisamaj સમૂહ લગ્ન સમિતિ મારા આદર્શ વડીલો અને ભાઈઓ તેમનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ આભાર, આભાર વિધિ બાકી છે પણ ખાસ આભાર નીરજભાઈ ભરવાડ, કાનજીભાઈ કોડા અને rayka rect સંસ્થામાં જે દિલથી કામ કરી રહી છે રમણભાઈ પટેલ માટે તાલીઓ પાડો. હું એ સંસ્થામાં ગયો અને મને ત્યાં જાણવા મળ્યું કે રમણભાઈ કોઈ સમાજ નહીં, કોઈ એ નહીં, અને દરેક સમાજ માટે જે કાર્ય કરી રહ્યા છે આવા વિલ્લાઓની અત્યારે જરૂર છે તો સનાતન ધર્મ ટકી રહે છે. એટલે રમણભાઈને હું દિલથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું રમણભાઈ. અને આપણી લીંબોજ માતાજી સંસ્થાના મોપ કહેવાય લક્ષ્મણભાઈ, રેવાભાઈ, વરવાભાઈ, રેવાભાઈ, જેસંગભાઈ, રઘુભાઈ, આવા અનેક વિલ્લાઓ જેના કારણે આ સંસ્થા ટકી રહી છે. અમારા બે સાથી મિત્રો તો છે કનુભાઈ અને જીવરામભાઈ અને લીલાભાઈ, અમિતભાઈ, બધા. ખાસ મારા આત્મસન્માન ગણા એવા વિદ્યાર્થી ભાઈ બહેનો, તમારો ખૂબ ખૂબ આભાર. તમે લોકો જે સમયે આ સંસ્થામાં ગાળ્યો છે એમાં કોઈ ફરિયાદ નહીં, કોઈ રોકટોક નહીં, કોઈ કહેવત નહીં, અને એક ભાઈચારો જાળવ્યો છે. અને આવો ને આવો જ ભાઈચારો તમે જાળવી રાખો. અને જ્યાં પણ તમે નોકરી મેળવો ત્યાં કોઈ સમાજ એવું નહીં કે રબારી, દરેક સમાજ સાથે હરીમરીને રહેશો ને તો જિંદગીમાં કોઈ તકલીફ નહીં પડે. તમે સમાજના વાડામાંથી બધા બહાર નીકળશો તો જ સમાજનો વિકાસ થશે. કોઈ એક સમાજનો વાડાથી વિકાસ થશે નહીં.
આપણી તારીખ 22 તારીખે જે તલાટીની પરીક્ષા લેવાની હતી એ આપણે 23 તારીખ નક્કી કરેલી છે. એટલે એ મેસેજ તો ગ્રુપમાં ફરે છે. અમારી ગણતરી એવી હતી કે 100 વિદ્યાર્થી તલાટીમાં લઈએ અને 25 વિદ્યાર્થી બહેનો લઈએ. આફ્રિકાથી બાપુનો ફોન આવ્યો કે નહીં ચાલે, આપણે 300 વિદ્યાર્થી લ્યો અને 50 દીકરીઓ લ્યો. તે બાપુના વિચારને ખરેખર આપણે એમના ચરણોમાં વંદન કરીએ છીએ. અને લખીરામ બાપુને એવો આગ્રહ કરું છું કે બાપુ, આપણું સંકુલ થોડું લેટ ચાલી રહ્યા છે, આપણે થોડો તમે રસ લઈને એક બે મિટિંગ કરો અને ટિંટોળા સંકુલ 2-1 વર્ષમાં તૈયાર થાય, કારણ કે તમે ભગવી ચાદર ઓઢેલી છે, તમારે સમાજનો ઉદ્ધાર કરવાનો છે. તમારે સમાજનો ઉદ્ધાર કરશો તો ઘણા સાધુઓ ગણો, બળદેવગીરી બાપુ ગણો, જયરામગીરી બાપુ ગણો કે ટિંટોળા શિલદાસ બાપુ ગણો. અત્યારે આપણે એમને યાદ કરીએ છીએ તો એ જીવિત છે અત્યારે, જયરામ સ્વામી ટિંટોળા. તો બાપુ, અમારો હક છે તમને કહેવાનો, તમે કદાચ મિટિંગ બોલાવો અને મિટિંગમાં કોઈ ખોટ રહેશે નહીં, અમે બધા તમારા જોડી છીએ, તમે કોઈ વાતે સંકોચ રાખશો નહીં, સંસ્થા ચાલશે જોરદાર. બાપુ હાથ ઊંચા કરીને તમે અમને એવું વચન આલો કે અમે જલ્દી સંસ્થા ચાલુ કરાવશું. બાપુ હાથ ઊંચા કરીને આપણે વચન આપશી કે સંસ્થા જલ્દી ઊંચા, બાપુ હાથ ઊંચા કરો એટલે અમે ખુશ થઈ જઈએ. અને ખાસ જે દિવસ રાત મહેનત કરી છે, તમને લોકોને પણ ખબર છે, બેચરભાઈ હોય, લીલાભાઈ હોય, લીલાભાઈ ચંદુર, નવઘણભાઈ હોય, કૌશલબેન હોય, અમરત કાકા હોય, સંગીતાબેન હોય, સંગીતાબેન ચૌધરી, આ તમામનો કદાચ કોઈ મારથી રહી ગયું હોય તો માફ કરજો, તમામનો ખરેખર ખૂબ આભાર. તમે લોકો આટલો સમય અહીં વિતાયો અને હવે વિદાય લઈને તમે જઈ રહ્યા છો, એક આનંદનો અવસર છે, કારણ કે સારી જગ્યાએ તમે જઈ રહ્યા છો. અને લીંબોજમાને એટલી વિનંતી કરું, પ્રાર્થના કરું, વિનંતી પ્રાર્થના એક જ છે, વિનંતી કરું કે દરેક વિદ્યાર્થી સક્સેસ થાય. હું ખાસ વિદ્યાર્થીઓને અવારનવાર કહેતો હોય છે કે તમે પોઝિટિવ વિચારો, નેગેટિવ કદી નહીં વિચારવાનું. કારણ કે હમણાં દિનેશભાઈ કીધું, બાપુએ કીધું કે જેટલી સંખ્યા છે એટલાના પરિણામ મળવાનું નથી.
પરિણામ મળે ના મળે એ અલગ વસ્તુ છે, પણ આપણે કોશિશ કરવાની આપણી જવાબદારી છે. માતાજીએ જે તમને પરિણામ મેળવવાની છે એ તમને આપશે કે અહીં નહીં તો બીજે. હું તો દીકરીઓને ખાસ બાપુ એ કહું છું કે તમે પોલીસની નોકરી છોડી જ દો, કોન્સ્ટેબલની નોકરી આપણી દીકરીઓને આપણે કરાવી જ નહીં. ઘણી બધી એવી બધી નોકરીઓ છે કે 9થી 5 ટેબલની નોકરી દીકરી માટે, 9 વાગે જાય, ફર્સ્ટ ક્લાસ રસોઈ બનાવીને જમીન અને સાંજે 5 વાગે ઘરે આવે. આ દીકરીઓની જવાબદારી છે. એટલે દીકરીઓ તમે કોન્સ્ટેબલમાં ભલે પાસ થો, પણ પછી ટેબલ નોકરી ખોરી લેજો અને એનો લેટર અમને બાપુને મોકલજો, એટલે અમને આનંદ થશે. ફરીથી મંચસ્થ ઉપર બોલવાનું મને સન્માન આપ્યું એ બદલ આ સંસ્થાનો બંને બાપુઓનો ચરણો વંદન અને મારે વાણીને વિરામ આપું છું. જય limbojma, જય valinath.
ખૂબ ખૂબ આભાર કાકા, આપની વાત અમારા સૌ વિદ્યાર્થીઓને માટે પ્રેરણાજનક બની રહેશે. કાર્યક્રમને અંતે આભાર વિધિ માટે કૌશલબેનને વિનંતી કરું કે કૌશલબેન આવે અને આભાર દર્શન રજૂ કરે. બેન શ્રી. સાથે સાથે બીજી એક વાત આપ સૌને જણાવવાની કે આજનો આ સંપૂર્ણ કાર્યક્રમ માલધારી સમાજની યુટ્યુબ ચેનલ Lakdio tar digital આવતીકાલે આવશે. આપ સૌ આ કાર્યક્રમને નિરાંતે ફરી ફરી નિહાળજો એવી આશા સાથે બેનને આમંત્રિત કરું છું, કૌશલબેનને.
Good evening everyone. Jay Valinath, Jay Limbaj Mata, Jay વિસતમાં. આજના પ્રસંગે ઉપસ્થિત ગુરુજન jayramgiribapu અને લખીરામ બાપુ, ભુવાજી શ્રી અજમલભાઈ, ભુવાજી શ્રી અધારભાઈ, મારા વડીલો, આમંત્રિત મહેમાનો, સમાજના આગેવાનો, સરકારી અધિકારીશ્રીઓ, વિવિધ સામાજિક અગ્રણીઓ અને વિવિધ સંસ્થાના સંચાલકશ્રીઓ અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌને મારા વંદન. This is a special occasion making the end of the chapter and the beginning of a new journey.
આપણે આમ તો બધાએ આભાર વિધિ તો સરે કરી દીધી છે, પણ હું મારા વિદ્યાર્થીઓ માટે થોડું ઘણું કહેવા માંગીશ આજે કે કુમાર છાત્રાલય અને કન્યા છાત્રાલય, તો એ લોકોનું એક જ ડ્રીમ છે કે એક સરકારી જોબ હોવી જોઈએ, ગમે તેવી પણ એક નોકરી હોવી જોઈએ. તો એના માટે એ લોકો ખૂબ જ મહેનત કરી રહ્યા છે. અને જેમ કે આગળ વાત કરી તેમ હાલની સ્થિતિએ 100 વિદ્યાર્થીનીઓ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની ફિઝિકલ ટેસ્ટ હતી, તેમાંથી 97 દીકરીઓએ તે ફિઝિકલ ગ્રાઉન્ડ ક્લિયર કરેલું છે અને 3 દીકરીઓનું કંડક્ટરમાં ફાઇનલ સિલેક્શન થયેલું છે. તેવી જ રીતે આપણા કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓ, જે 295 વિદ્યાર્થીઓ સરકારી અધિકારી બની ચૂક્યા છે, જે વિવિધ પોસ્ટમાં છે, જેમ કે ક્લાસ 1, 2, પીએસઆઈ, એએસઆઈ, સચિવાલય, બિન સચિવાલય, તલાટી કમ મંત્રી, conductor, forest department, SI, junior clerk, Agniveer, નાયબ હિસાબનીસ, sub auditor, high court, જ્ઞાન સહાયક, એએમસી ફાયર ઓફિસર. તો આ એક ખૂબ જ પ્રાઉડ મુમેન્ટ છે મારા માટે અને સંસ્થાના તમામ સંચાલકો માટે કે તમે લોકોએ આટલું સરસ રિઝલ્ટ આપ્યું છે. મોકો મળ્યો છે મુજને ત્યારે આ મોકાનો લાભ હું ઉઠાવી લઉં. સૌ પ્રથમ કુદરતનો, પછી આપ સૌનો આભાર હું માની લઉં. સૌથી કિંમતી જો કોઈ વસ્તુ છે તો એ છે સમય, અને આપ સૌ મહાનુભાવોએ આપનો કિંમતી સમય અમને આપ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. કોઈ પણ કાર્યક્રમ કે કોઈ પણ સંસ્થા એ એક ટીમથી, ટીમ વર્કથી જ સક્સેસ મળે છે. તો I want to thank team for their unwavering support, hard work and dedication have made this journey so easy. એમાં છે નવઘણભાઈ, લીલાભાઈ, બેચરભાઈ, જીવરાજભાઈ, કડવા કાકા, સંગીતાબેન અને અમારા અમૃત કાકા, જે હોસ્ટેલના રેક્ટર છે. તેઓ વિદ્યાર્થીઓને સતત માર્ગદર્શન અને શિસ્ત, વિષય વસ્તુ મજબૂત કરાવવાવાળા ફેકલ્ટી એવા બ્રિજેશભાઈ, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અને જે જેએમડી સ્ટડી સેન્ટર, એના તમામ ખર્ચના દાતા એવા આપણા સૌના સહદેવ સર, એટલે કે આપણા કાકા જીવાભાઈ કોલવડા, કનુભાઈ ખેરપુર, કેમ કે without their help we can not do anything. અને અંતે મારા વિદ્યાર્થીઓ માટે हर सफ़र एक नया मुकाम लाएगा, हर कदम पर नया आसमान छाएगा। मत सोचो कि यह अंत है कोई, मत सोचो कि यह अंत है कोई, यह तो बस नई उड़ान का पैगाम लाएगा। राहें बदलती रहेंगी पर हौसला कायम रखना, राहें बदलती रहेंगी पर हौसला कायम रखना। मुश्किलें आएंगी पर खुद पर भरोसा रखना। यह विदाई नहीं एक नई शुरुआत है। हर मंजिल पर अपनी पहचान बनाना। सपनों की दुनिया में कदम बढ़ाओ, हर मुश्किल को हंस के अंजाम लगाओ। विदाई का दुख मत महसूस करो, नई कहानी खुद अपने हाथों से लिखो। जो बीत गया उसे यादों में रखना, जो आने वाला है उसे खुली बाहों से अपनाना। कामयाबी तुम्हारा इंतज़ार कर रही है, कामयाबी तुम्हारा इंतज़ार कर रही है। बस खुद पर यकीन रखना और आगे बढ़ते जाना। यह अलविदा नहीं एक नया अध्याय है, यह अलविदा नहीं एक नया अध्याय है। हर मुश्किल का हल तेरे पास तैयार है। बढ़ते रहो बिना रुके बिना झुके। सफलता तुम्हारी दोस्त और मेहनत तुम्हारा हथियार है। सफलता तुम्हारी दोस्त और मेहनत तुम्हारा हथियार है। Wish you all the best of luck for your examinations. Parting is never easy, but may success follow you everywhere you go. May every step bring you closer to your dreams and make them glow. As you live, we wish you a future full of success and light. Your journey ahead will be bright and every moment will feel right. The time has come to say goodbye, but our memories will forever stay. Good luck in everything you do, and may happiness light your way. મારાથી કોઈનો આભાર માનવાનો રહી ગયો હોય કે કોઈ ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો. But believe in yourself. જે પણ કરો એ તમે તમારી જાત સાથે કરી રહ્યા છો, એના પર તમારા ઉપર પૂરો ભરોસો રાખજો કે you will do it. Thank you.
Thank you બેન. હવે મંચસ્થ મહાનુભાવોને વિનંતી છે કે એમની ભોજનની વ્યવસ્થા આ બાજુ ગાર્ડનમાં રાખેલી છે અને બહેનોની વ્યવસ્થા પણ ત્યાં છે. ભાઈઓએ કોઈએ આપણું સ્થાન છોડવાનું નથી. આશીષભાઈને વિનંતી કરું કે થોડી વાત કરે. આશીષભાઈ.
Shri Valinath Mahadev मंदिर उपस्थित पूजनीय, वंदनीय और धर्मरत्न जयरामगिरी स्वामी, અત્રે ઉપસ્થિત टिटोड़ा धामना संत लखीराम बापू एवं सभी मेहमानों का मैं शुभेच्छा समारोह 2025 में स्वागत करता हूं। ये गरिमामय समारोह का उद्देश्य रहा है कि हम पूरी सोसाइटी, रबारी कम्युनिटी को ये संदेश भेजना है कि हम टाइम मैनेजमेंट में अपना प्रोग्राम पूरा करते हैं। माननीय श्री आदरणीय काका से मेरे बातचीत हुई इस बात में कि हमने ये टाइम मैनेजमेंट को पूरी रबारी कम्युनिटी समाज को ये संदेशा भेजते हैं कि 6 बजे से हमारा ये कार्यक्रम शुरू होगा और अपने निर्धारित समय में ये कार्यक्रम पूर्ण होगा। क्योंकि कोई राजा अपने राज्य क्षेत्र के समित ही वो पूजनीय होता है, लेकिन गुरु वो विश्वतः पूजनीय होता है। एजुकेशन, ज्ञान वो इन्वेस्टमेंट है जो उनका मुनाफा, डिविडेंड लाइफ के अंत तक रहता है। आपके पास द्रव्य समृद्धि है, धन है, दौलत है, उनको आप गोल्ड में कन्वर्ट कर सकते हो, राइट? लेकिन आपके पास ज्ञान है तो वो पूरी जीवन भर अपनी आने वाली 7 पीढ़ियों तक उनका मूल्य आपको मिलता रहता है। मैं और समय न लेते हुए पूरे समाज को एक ये संदेशा भेजता हूं कि हर एक बच्चा समाज के प्रति कर्तव्यबद्ध रहे, निष्ठाबद्ध रहे, अपना कर्तव्य समझे। ये मत सोचो कि समाज ने हमारे लिए क्या किया, ये जरूर सोचो कि हमने समाज के लिए क्या किया। समाज कौन से बनता? हमसे बनता है। कर्तव्य हमारा है कि हमने समाज के लिए क्या किया। कोई द्रव्य समृद्धि से समाज की सेवा करता है तो वो ज्ञान से करता है। यहाँ सभी उपस्थित मेहमानों को, आदरणीय काका को और पूजनीय धर्म रत्न बापू को ये निवेदन है कि एक बार साल में ऐसी मीटिंग रखो जो एजुकेशन ऊपर ही उसका चर्चा हो, सिर्फ एजुकेशन ऊपर। जय हिंद, जय भारत, जय limbajma।
જય માતાજી, જય વાળીનાથ. નાના મોઢે જાજો સમય ન લેતા બસ એક નાનકડી વાત કરવા માંગીશ, કોઈ ભૂલચૂક થાય તો માફ કરજો. બટ હું એટલું કહેવા માંગીશ કે રબારી સમાજની અંદર આપણે કેટલા ખુશનસીબ છે. બસ એક નાનકડી વાત કરીને હું તમને કહીશ, ગુજરાત જેવા રાજ્યની અંદર આપણું જીવન 84 લાખ ફેરા ફરીને આપણે મનખાદેવનો અવતાર મળ્યો ને એ બી મારા ખુશનસીબ છે કે મને રબારીના ખોરડે અવતાર મળ્યો. હું ખુશનસીબ છું કે મને વિહોતર નાથ મળી. હું ખુશનસીબ છું કે મને ગુરુ ગાદી મળી, વાડીનાથ જેવી મા લીંબોજનું સ્થાન મને મળ્યું અને હું અહીંયા તૈયારી કરી શક્યો મારા વડીલોના નેતૃત્વની અંદર, મારા ભાઈઓ સાથે, મારી બહેનો સાથે. મારાથી ખુશનસીબ આ જગતની અંદર કોઈ નથી કે હું મારી સામે, મારી નજરની સામે આટલા બધા સિવિલ સર્વન્ટ્સ એકી સાથે હું જોઉં છું અને બધાને સેલ્યુટ કરું છું. અગેન હું એક ફેરે નહીં પણ સાત ફેરે નમન કરું છું હરેક વડીલોને, હરેક વડીલોને, એમની હરેક કોશિશોને, એની હરેક એના એફર્ટ્સને કે જે એની આપણી આગળ લગાડ્યા છે, જે આપણા સમાજ માટે લગાડ્યા છે. પૈસાદાર તો સૌ કોઈ હોય છે સાહેબ, પણ કલેજું જોઈએ કામ કરવા માટે, જે આપણા વડીલોએ પ્રૂફ કરી આપ્યું છે. તાળીઓની કમી ના હોવી જોઈએ. બસ એક નાનકડી વાત, ધીરુભાઈ જે મર્યા ને તો ત્રણ ધ આપીને ગયા: ધન, ધીરજ અને ધ્યાન. આજના સમયની અંદર હું એમ કહું છું કે ધનની જરૂર નથી, ધગસ, ધીરજ, ધ્યાન. ધગસ, ધીરજ, ધ્યાન હોય ને તો આપણા નાથની અંદર, આપણા વિહોતર નાથની અંદર એવા હિરલા છે કે જે તમને સક્સેસ બનાવશે વગર મૂલ્યે. બસ તો હું આટલું જ કહીશ કે હું ખૂબ નસીબદાર છું અને હું એકલો નહીં, મારી આખી વિહોતર નાથ ખૂબ નસીબદાર છે. અને એક વસ્તુ, અહીંયા લોકોએ કીધું છે કે હરેક લોકો સક્સેસફુલ નથી બનવાના, હરેક લોકોને નોકરી નથી મળવાની, પણ હું એમ કહું છું કે તમે રબારીના ખોરડે જન્મ લીધો, તમે ખુદ નસીબદાર છો, તો તમારા માટે એ આટલી નીચી વસ્તુ નહીં હશે, કંઈક એથી મોટું રાહ જોતું હશે. માં લીંબોજ, માં દ્વાર, માં ભાઈ, માં આપણી કુળદેવી, બરાબર, દ્વારકાધીશ, હરેક લોકોએ તમારા માટે કંઈક એથી ઊંચું સપનું જોયું હશે, એટલે તમારું નીચું સપનું તમારા પાસે નહીં આવવા દે, કારણ કે એનો ધ્યેય ઊંચો છે. તો એના ઉપર વિશ્વાસ રાખો, આપણા વડીલો ઉપર વિશ્વાસ રાખો અને સર્વપ્રથમ તમારા ખુદ ઉપર વિશ્વાસ રાખજો. છેલ્લે હું હરેક વડીલોને નમન કરવા માંગુ, તમને હરેકને સેલ્યુટ કરવા માંગુ. જય હિન્દ, જય ભારત, જય વાડીનાથ, જય લીંબોજમાં.
બંને વિદ્યાર્થી બંધુઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી અને મંચસ્થ મહાનુભાવોને સાથે અહીંયા રઘુભાઈ જોરણક પધાર્યા છે, એમની પણ હાજરી આપણે નોંધ લઈએ છીએ. અને સૌ મહેમાનોને વિનંતી છે કે ભોજન માટે આ સાઈડ ગાર્ડનમાં વ્યવસ્થા કરી છે ત્યાં જશે. પૂજ્ય બાપુ બંને સંતો મહંતોની વ્યવસ્થા ઓફિસની આગળ કરેલી છે, ત્યાં જશે. ભાઈઓએ પોતાનું સ્થાન કોઈએ છોડવાનું નથી. બહેનોની ભોજનની વ્યવસ્થા આ બાજુ ગાર્ડનમાં કરેલી છે, તમામ બહેનો ભોજન માટે જશે.
ભાઈઓ થોડી વાર બેસી રહેશે, આપણી સંસ્થાની ગરિમા જળવાય, આપણા મંદિરનો મલાજો જળવાય એ માટે આપણે સૌએ ડિસિપ્લિનની અંદર રહેવું ખૂબ જ જરૂરી છે. આપણો કાર્યક્રમ 100% સફળ થઈ ગયો છે, ત્યારે ફરીવાર તમને ગઈકાલની પ્રાર્થના યાદ કરાવું છું અને આપ સૌને પુનઃ પુનઃ કહેવાનું કે આપણે ક્યાંય ઉતાવળ નહીં કરીએ, ખૂબ ધીરજ રાખીશું. કોઈ પણ ભાઈ આપણું સ્થાન નહીં છોડે. રિસ્પેક્ટેડ રેક્ટર શ્રી બેચરભાઈ પણ આ આપણી સાથે જ ઊભા છે. આપણે બધાને ઈશારા બી કાફી છે, તો પ્લીઝ તમે પોતાનું સ્થાન ન છોડતા. અને ભાઈશ્રીએ જે સંસ્થાની અંદર એક સેલેરી જમા કરાવી છે તેમનો ફોટોગ્રાફ અહીંયા લેવાઈ રહ્યો છે. આખી ઘટના કેમેરાની અંદર કેદ થઈ છે. આપ સૌ સમયાંતરે આ ઘટનાને નિહાળતા રહેશો. સૌને અભિનંદન. જય વાળીનાથ, જય limbajma, જય વિસતમાં. બહેનો લાઈનમાં ભોજન માટે જશે. આ બાજુ બહેનોને જવા માટેનો રસ્તો કરશો. ભાઈઓ બધા સાઈડમાં આવી જશો, જેથી કરીને બહેનો ભોજન માટે સરળતાથી જઈ શકે. આપણે રસ્તામાં કોઈ અડચણરૂપ નહીં બનીએ. વિદ્યાર્થી ભાઈઓ ખૂબ શાંતિ જાળવી છે અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે, એ બદલ ભાઈઓનો આભાર વ્યક્ત કરીએ છીએ. કલ્ચરલ ટીમ બહુ જ સરસ મજાનો ગરબો આપણી વચ્ચે પ્રસ્તુત કર્યો હતો, તેમની સમૂહ તસવીર પણ અહીંયા કેદ થઈ રહી છે. સૌ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે ફરી ફરી શુભકામનાઓ. સંસ્થાનું નામ રોશન કરો, સમાજનું નામ રોશન કરો, માતા પિતાનું નામ રોશન કરો, એવી શુભકામનાઓ સાથે આજના આ કાર્યક્રમની આપણે પૂર્ણાહુતિ કરીએ છીએ. જય વાળીનાથ, જય limbajma. અંદર એક સેલેરી જમા કરાવી છે, તેમનો ફોટોગ્રાફ અહીંયા લેવાઈ રહ્યો છે. આખી ઘટના કેમેરાની અંદર કેદ થઈ છે. આપ સૌ સમય કલ્ચરલ ટીમ બહુ જ સરસ મજાનો ગરબો આપણી વચ્ચે પ્રસ્તુત કર્યો હતો, તેમની સમૂહ તસવીર પણ અહીંયા કેદ થઈ રહી છે. સૌ વિદ્યાર્થીઓને.